માંડવીનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકસિત ભારતના અમૃતકાળ સેવા સુશાસન ગરીબ કલ્યાણ 11 વર્ષ અંતર્ગત મોહલ્લા ખાટલા બેઠક યોજાઈ. વિકસિત ભારતનો અમૃતકાળ સેવા સુશાસન ગરીબ કલ્યાણ 11 વર્ષ અંતર્ગત મોહલ્લા ખાટલા બેઠક આજરોજ માંડવીનગર ભાર્ગવ સમાજની વાડી ખાતે શક્તિ કેન્દ્ર 1 હાઈસ્કૂલ તેમજ તાપી શક્તિ કેન્દ્ર 2ની ખેગાર ફળિયા ખાતે બેઠક રાખવામાં આવી છે. જેમાં આયુષ્માન ભારત કાર્ડ અંતર્ગત 70 વર્ષથી વધુ ઉંમરના વડીલોને આયુષ્માન વય વંદના કાર્ડ બનાવી અને ઈ કેવાયસી પણ કરવામાં આવ્યું છે. જેમાં ખૂબ મોટી સંખ્યામાં 70 વર્ષથી વધુના ભાઈ બહેનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ પ્રમુખ નટુભાઈ રબારી, પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ સંકલ્પથી સિદ્ધિની વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી.
વર્ષનું શાસન તો પૂરું થયું, પરંતુ તે પહેલાં 2002થી આપણા ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને જ્યારે મુખ્યમંત્રી પદ બને ત્યારે આપણને ગુજરાતના મનોટા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે કામગીરી કરી છે તે ખરેખર અભૂતકાળ કારીગર કામગીરી છે. મિત્રો, આપણે જાણીએ છીએ, જ્યારે જ્યારે મોદી સાહેબ મુખ્યમંત્રી બન્યા અને તેમણે જે આયોજન, તેમણે જે બધી યોજના નક્કી કરી હતી કે ભાઈ, પહેલી તો એક આપણે 24 કલાક વીજળી આપવાની, ગામડે ગામડે સુધી 24 કલાક વીજળી પૂરી કરવાની યોજનાનું જેમણે આહવાન કરેલું, ત્યારે ખરેખર આપણે એમ કહેતા વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના કાર્યકરો એમ કહેતા હતા કે આ તો હાવ લંપાસ છે અને અહીંયા 12 કલાક વીજળી નથી મળતી તો 24 કલાક.
gujarat પ્રદેશ મન કી બાત દક્ષિણ ઝોનના ક્ષેત્રીય સંયોજક પારેખ, surat જિલ્લા ભાજપ મંત્રી ડોક્ટર આશીષ ઉપાધ્યાય તેમજ સંગઠન હોદ્દેદાર, ચૂંટાયેલા સભ્યો, બુથ પ્રમુખો, બુથ સમિતિ સભ્યો તથા મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. હમીરસિંહ ચૌહાણ, માંડવી.